બેઠકની વાત કરીએ તો અહીં ભાજપમાં કોકડું ગૂંચવાઈ રહ્યું છે અને મળતી માહિતી મુજબ રાજેશ ચુડાસમાની ટિકિટ પણ કપાઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ અહીં જોવાઈ રહી છે, જેને લઈને Koli નેતાઓ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીને મળવા માટે પહોંચ્યા છે. ગીતા માલાણી, હીરા સોલંકી અને રાજેશ ચુડાસમા જીતુ વાઘાણીના નિવાસસ્થાને પહોંચ્યા. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા રાજેન્દ્ર સીધા અમારી સાથે જોડાઈ રહ્યા છે. રાજેન્દ્ર, ત્રણ જે નેતાઓ છે તેઓ સીધા જે મળવા માટે પહોંચ્યા પ્રદેશ પ્રમુખને, હાલ શું અપડેટ?
જી, ચોક્કસથી ગઈકાલે જે ગુજરાતનો જે લોકસભાના જે ઉમેદવારો હતા એમનું જે લિસ્ટ જાહેર થયું ત્યારબાદ આજે જુનાગઢ જે સીટ છે તેને લઈને અત્યારે મોટો વિવાદ સામે આવી રહ્યો છે. આજે સવારથી જ જે જુનાગઢના સાંપ્રત સાંસદ છે રાજેશ ચુડાસમા, તેઓ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીને ઘરે પહોંચ્યા હતા. ત્રણ કલાક સુધી એમની સાથે બેઠક ચાલી હતી અને સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ પણ આ બેઠકમાં જોડાયા હતા. ખાસ કરીને રાજેશ ચુડાસમાને એ ભય છે કે તેમની ટિકિટ કપાઈ શકે છે અને તેને લઈને રાજેશ ચુડાસમાની સાથે સાથે કોરી સમાજના જે આગેવાનો છે તેઓ પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમની મુખ્ય વાત એ છે કે તેઓ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી અને મુખ્યમંત્રી વિજય રૂપાણીને જે ખાસ કરીને વાત કરીએ તેમની ટિકિટ ન કપાય એની એને લઈને તેઓ ગાંધીનગર પહોંચ્યા છે.
જી જી
અત્યારે પણ એમના જે સમર્થકો છે કમલમ પહોંચ્યા છે અને એમના જે મોહડી મંડળ છે તેમને તેઓ રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા છે.
જી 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 બિલકુલ, આભાર રાજેન્દ્ર, તમામ વિગત લઈને મારી સાથે જોડાયા.
જી.